બોર્ડ પર થોડાક શબ્દો લખ્યા છે કે જે ક્રિયાપદ છે, જેમાં સે છે, speak છે, tell છે, talk છે અને ask છે. આ એવા ક્રિયાપદ છે કે જેમાં ઘણા બધા students ને કન્ફ્યુઝન હોય છે. તો આજે આપણે આ જે થોડા ક્રિયાપદ છે એના કન્ફ્યુઝનને દૂર કરવાનો પ્રયત્ન કરીશું. તો પહેલું લઈશું આપણે સે. સેનો અર્થ થાય બોલવું. જેમ કે Don't say that, આવું ના બોલશો. અથવા તો I did not say those things, મેં એ વાત બોલી ન હતી. આ પાંચમાં સૌથી ઇઝી જે છે એ સે જ છે. બીજા નંબરમાં છે speak. તો speak જે છે એના બે અર્થ થાય. Speak કોઈ કોઈ સિચ્યુએશનમાં સ્પીકનો અર્થ બોલવું પણ થાય, જે તમે સે જેવું લઈ શકો, અને કોઈ કોઈ અર્થમાં સ્પીકનો અર્થ વાતો કરવી પણ થાય, જે તમે talk સાથે સરખાઈ શકો. એટલે speak કોઈ જગ્યાએ સે પણ થઈ શકે, કોઈ જગ્યાએ speak talk પણ થઈ શકે. જેમ કે speak સે થશે એનું ઉદાહરણ છે કે He has sore throat. Sore એટલે જ્યારે તમને ગળામાં થોડુંક ગળું તમારું સૂજી જાય એ વખતે એ ગળાને સોર થ્રોટ કહેવાય. તો He has a sore throat, he can not speak anything, એટલે કે એનું ગળું સૂજાઈ ગયેલું છે, એ કશું બોલી શકશે નહીં. તો એ જગ્યા પર speak જે છે એ સે તરીકે યુઝ થયો. અને બીજું છે કે I will speak to your father. તો એ વખતે તમે એવું બોલે કે I will speak to your father, મતલબ કે હું તમારા પપ્પા સાથે બોલીશ નહીં, પણ હું તમારા પપ્પા સાથે વાત કરીશ. તો એ જગ્યા પર સ્પીકનો અર્થ થાય talk. તો સ્પીકના બે અર્થ છે, બોલવું પણ થાય અને talk પણ થાય. એ તમે સિચ્યુએશનના હિસાબથી એ સ્પીકને એડજસ્ટ કરી શકો છો. ત્રીજા નંબરનું છે tell. તો tell જે છે એ ટેલને મોટા ભાગે students સે સમજે છે કે tell અને સે એક જ છે, અથવા તો tell એટલે બોલવું થાય. પણ tell એટલે બોલવું ના થાય, ટેલનો અર્થ થાય કહેવું. For example, I told you, મેં તમને કહ્યું હતું. અથવા તો He told that he would not come, એને એવું કહ્યું હતું કે એ આવશે નહીં. ચોથા નંબરમાં છે talk. અને ટોકનો અર્થ તો એકદમ સિમ્પલ જ છે, વાતો કરવી. જેમ કે Don't talk, I am reading, વાતો ના કરશો, હું વાંચી રહ્યો છું. અથવા તો We are talking, he is talking, તે વાતો કરી રહ્યો છે, અમે વાતો કરી રહ્યા છીએ. અને છેલ્લું છે ask, જેનો અર્થ થાય છે પ્રશ્ન પૂછવો. Can I ask you something? Can I ask you a question? શું હું તમને કશું પૂછી શકું? શું હું તમને પ્રશ્ન પૂછી શકું? તો આ ઇમ્પોર્ટન્ટ અને થોડા કન્ફ્યુઝિંગ વર્ડ છે Say, speak, tell, talk અને ask.